આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપ સૌનું સ્વાગત છે. ગુજરાતમાં અત્યારે આમ આદમી પાર્ટીનું વાવાઝોડું આવ્યું છે. આમ આદમી પાર્ટી માનનીય અરવિંદ કેજરીવાલજીની વિચારધારા અને આ આમ આદમીની પાર્ટી છે, જે સામાન્ય જન છે એની પાર્ટી છે, આમ લોકોની પાર્ટી છે. અને ત્યારે છેલ્લા ત્રીસ વર્ષથી કુશાસનથી, ભાજપથી ત્રસ્ત થયેલા આજે ઘણા બધા રાજકોટના ખૂબ જ સજ્જન આગેવાનો આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. તમે જુઓ, પહેલા ત્રીસ વર્ષ ગુજરાતમાં કોંગ્રેસનું શાસન હતું. કોંગ્રેસથી લોકો ત્રાહિમામ પોકારી ગયા, કોંગ્રેસથી થાક્યા, પછી એમણે ભાજપને ચૂંટ્યું. ભાજપને આજે ત્રીસ વર્ષ થઈ ગયા. અત્યારે ભાજપને ખૂબ અહંકાર આવી ગયું છે. ભાજપના રાજમાં મોંઘવારી ચરમસીમાએ ગઈ, મધ્યમ વર્ગ જીવી નથી શકતું, મધ્યમ વર્ગના બે છેડા ભેગા નથી થઈ શકતા. આજે શહેરમાં રહેતા વ્યક્તિઓને સુરક્ષા પણ પૂરી નથી પાડી શકતું ભાજપ. અને એટલી અહંકારી સરકાર થઈ ગઈ કે ભાજપમાં અદના જે કાર્યકર્તાઓ છે એ ક્યાંક ને ક્યાંક પોતાની આત્માને સાચો જવાબ નથી આપી શકતા. આજે ભાજપ અટલ બિહારી વાજપેયીની ભાજપ નથી રહી. અત્યારે ભાજપ એક લાભાર્થીઓની ગેંગ થઈ ચૂકી છે. ભાજપ અત્યારે લૂંટારાઓ, ભ્રષ્ટાચારીઓ, ગુંડાઓ એનો આખો જૂથ બની ગયું છે. અને એટલે જ સારા સજ્જન વ્યક્તિઓ જે ભાજપમાં છે એ ગુંગળાઈ રહ્યા છે, એમની આત્મા જાગી રહી છે. આજે ભાજપમાંથી ખૂબ મોટી વિકેટો પડી છે ભાજપના ગઢમાં. આજે ભાજપના સારા એવા આગેવાનો આજે આમ આદમી પાર્ટીમાં જોડાય છે. હું સૌનો ખૂબ જ સ્વાગત કરું છું. આ બધા આગેવાનો એવા છે જેમની પાછળ હજારો કાર્યકર્તાઓ છે અને એક જ લક્ષ્ય છે. હું સૌને, રાજકોટવાસીઓને પણ કહું છું કે ઉદ્યોગપતિની પાર્ટીને મત આપવો હોય, તમને એમ લાગતું કે ભાજપના નેતાઓના દીકરાનો વિકાસ થાય એને મત આપવો હોય તો તમે ભાજપને આપો. અને તમારા દીકરાને શિક્ષણ, આરોગ્ય, સારી સુવિધા, તમારા રસ્તા સારા, તમારી સારી સ્કૂલો, તમારા બાળકને સારું શિક્ષણ જોતું હોય અને એ પણ તમે ઈચ્છતા હો કે તમારા બાળક મોટું થાય તો આમ આદમી પાર્ટીને મત આપજો. અને એટલે જ આમ આદમી પાર્ટીની અરવિંદ કેજરીવાલજીની વિચારધારા સાથે આજે સૌ જોડાયા છે. એમને હું આવકારું છું. ખેસ પહેરીને હું એમને આવકારીશ.